એટલે સ્ત્રીએ એવું કહ્યું કે એક કામ કરો, મારે કંઈ જ કરાવવું નથી, તમે મને ખાલી ઘરે મૂકી જાઓ. પરંતુ એ હેવાનોએ એને ઘરે ન મૂકી, પરંતુ હાઈવે સુધી તેને મારતા મારતા લઈ ગયા. પછી અનિરુદ્ધે મામાને બોલાવ્યા. લો બોલો, મામા અને ભાણિયાની જોડી તો જુઓ. મામા કોને કહેવાય? મા કરતા વિશેષ પ્રેમ આપનારને મામા કહેવાય. પરંતુ આ જે માએ સારા એવા સંસ્કાર આપ્યા છે, પરંતુ એ માના સારા સંસ્કારને પણ આ બદનામ કરવાનું કામ અનિરુદ્ધ કરી રહ્યો છે. દેખ તેરે સંસાર કી હાલત ક્યા હુઈ ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન. પહેલા આપણે સ્ત્રીઓને સીતા કહેતા હતા અને પુરુષોને રામ કહેતા હતા, પરંતુ અત્યારે ના સ્ત્રીઓને સીતા કહેવા જેવી છે, ના તો પછી પુરુષોને રામ કહેવા જેવા છે. પરંતુ હા, એ બંને સંબોધનથી નીચું અને નિમ્ન કક્ષાનું સંબોધન જો પુરુષોને આપવું હોય તો એ છે રાવણ, રાક્ષસ અને એ હેવાન. આ હું એટલા માટે આ શબ્દનો ઉપયોગ કરી રહી છું કારણ કે અત્યારે એવી ચોંકાવનારી જે રિપોર્ટ્સ છે, એવી ચોંકાવનારા અહેવાલો છે, રોજ સવારે સામે આવે છે અને એવું થાય છે કે અધધ આપણા ગુજરાતમાં આ પ્રકારના કિસ્સાઓ કેમ થઈ રહ્યા છે? કારણ કે હવે દુષ્કર્મ કરવાની હોડ પકડાઈ છે, લોકોની લાઈન લાગી છે કે એક કરે છે, સરકાર સજા નથી આપતી તો આપણે પાછળ કેમ, આપણે પણ કરવું જોઈએ. અને એમના મગજમાં રહેલી એ વિકૃતિ એવી રીતે પ્રદર્શિત થાય છે કે આપણને કહેતા પણ શરમ આવે કે ખરેખર આ છે આપણું ગુજરાત. આ હું એટલા માટે કહી રહી છું કે એક બાજુ જુઓ તમે દાહોદના એ મંત્રી પુત્રનો એ કૌભાંડી દીકરો કે જે સત્તા પક્ષમાં પોતાનો બાપ એટલે કે બચુ ખાબડ એક મંત્રી છે અને એ મંત્રીનો દીકરો કૌભાંડ પકડો પકડતો ઝડપાય છે, કૌભાંડ કરતો ઝડપાય છે. અને એક બાજુ જુઓ વિપક્ષના નેતાનો દીકરો જે દુષ્કર્મ કરતો દેખાય છે. એ ઘટના વડોદરામાં બની. અને સુરતની ઘટનાની તો હજી મેં વાત જ નથી કરી, કારણ કે સુરતમાં ભાજપના જ વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય, નામમાં તો એટલો બધો જોશ ઉત્સાહ છે કે એમ થાય કે આ વ્યક્તિ શું કરી શકે પોતાના જીવનમાં, પરંતુ એની પદવી પ્રમાણે, એના નામ પ્રમાણે એના ગુણ એકદમ શૂન્ય છે. એના અંદર કોઈ પ્રકારનું આદિત્ય ગુણ નથી, મહામંત્રી કહેવા તે લાયક નથી, કારણ કે એને પણ એક ત્રેવીસ વર્ષની યુવતી પર દુષ્કૃત્ય ગુજાર્યું અને એ સાબિત કરી દીધું કે મહામંત્રી અને મહા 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 રાવણનો અવતાર છે. આ હું એટલા માટે કહી રહી છું કારણ કે હવે એ ભાજપના નેતાઓ હોય, ભાજપના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય કેમ નથી, એ વિપક્ષના નેતાનો દીકરો કેમ નથી, એ દીકરીઓને પીંખવામાં હવે એ જોતા નથી કે દીકરી લક્ષ્મીનો અવતાર છે, દીકરી જેને આપણે સીતા કહેતા હતા.
હવે એમને દરેક સ્ત્રીને ખરાબ ખરાબ નજરથી જોવાની ઈચ્છા થાય છે. અને આવું થાય છે આપણા ગુજરાતમાં, પહેલો કિસ્સો નથી. તમે આપણા ભારતમાં પણ જોયું છે કે અમુક એવી દીકરીઓ છે જેને સરા જાહેરમાં પીંખી નાખવામાં આવી છે અને કાર્યવાહીના નામે શૂન્ય કાર્યવાહી. આપણે પાછળના પન્ના જોઈએ તો કાર્યવાહી નથી થતી હોતી, કારણ કે સત્તા પક્ષ સાથે જોડાયેલા છે. હાલાકી Surat શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી કે વોર્ડ નંબર ભાજપના વોર્ડ નંબર આઠમાં, સત્તા પક્ષના વોર્ડ નંબર આઠમાં મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂત, નામ તો જુઓ, નામ બોલતા આપણને એવું થાય કે ખરેખર ખૂબ જ નામ છે અને ખૂબ સારા એવા નામ છે, પરંતુ એમના કામ એક નિમ્ન કક્ષાના, એક નીચ કક્ષાના કામ. મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહ રાજપૂત કે જેમણે ત્રેવીસ વર્ષે યુવતી પર દુષ્કૃત્ય આચર્યું. આ ઘટના છે હર્ષ સંઘવી ગૃહપ્રધાન આપણા છે, એમના કર્મભૂમિ Surat ની. આ મામલો જ્યારે સામે આવ્યો ત્યારે ભાજપના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય પક્ષમાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. પણ સસ્પેન્ડ કર્યા પછી શું, એ એ દીકરી, એ ત્રેવીસ વર્ષની એ દીકરી એની આખી આખી જિંદગીમાંથી એ સસ્પેન્ડ થઈ ગઈ. હવે કોણ કોઈને મોઢું બતાવવા લાયક નથી, પછી એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો કોઈ ફાયદો નથી. યુવતીને કારમાં બેસાડવા દેવા બેસાડી દેવામાં આવી અને તેને નશીલું પીણું પીવડાવી દેવામાં આવ્યું. મામલાની વિગતે વાત કરવી છે તો વેડ રોડની રહેવાસી યુવતીની બજારમાં આદિત્ય ઉપાધ્યાય સાથે મુલાકાત થઈ હતી. આદિત્યએ યુવતીને વાતચીત કરવાને બહાને ગાડીમાં બેસાડી દીધી, પરંતુ તેણે યુવતીને નશેલું પીણું પીવડાવી દીધું અને યુવતી અર્ધબેભાન થઈ અને પછી જહાંગીરપુરાની એક હોટલમાં આદિત્ય ઉપાધ્યાય અને પેલો એનો મિત્ર છે ગૌરવસિંહ રાજપૂત દ્વારા એને લઈ જવામાં આવી. હોટલમાં લઈ જઈને એના પર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું. આ બાદ હોટલમાં આદિત્યનો મિત્ર ગૌરવસિંહ રાજપૂતે ગૌરવસિંહ રાજપૂત જે હતો એ હોટલમાં પહેલેથી જ હાજર હતો. બંને આરોપીઓએ યુવતી પર વારાફરતી દુષ્કૃત્ય ગુજાર્યું. હવે તમે આ શબ્દ સાંભળો તો આપણને સાંભળતાની સાથે કે ગુસ્સો આવી જાય કે ખરેખર આ છે પુરુષો આપણા ગુજરાતના અને આ છે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહ રાજપૂત કે જેમને વારાફરતી એક ત્રેવીસ વર્ષીય યુવતી પર દુષ્કૃત્ય ગુજાર્યું છે. શરમ કરવી જોઈએ એ ગુજરાતના દરેક પુરુષને, એ ગુજરાતના દરેક એ નાગરિકને કે જેવા જેમને આ હેવાનિયતોને જગ્યા આપી છે આપણા સમાજમાં. દુષ્કૃત્ય બાદ આરોપીઓએ યુવતીને તેના ઘર નજીક છોડી દીધી ને પછી એ તો જતા રહ્યા, કારણ કે એમની હવસ તો પૂરી થઈ ગઈ. યુવતી ભાનમાં આવ્યા બાદ તરત જ પોલીસનો સંપર્ક કર્યો અને જે બાદ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી દીધી. હાલાકી સમાચાર સારા એ છે કે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. હવે વાત એ કરવી છે કે તમે સત્તા પક્ષના હોય કે વિપક્ષના જ કેમ ના હોય, વિકૃતિ તો સત્તા પક્ષના માણસના મગજમાં જે હોય છે એ જ વિપક્ષના માણસમાં પણ હોય છે. એ પછી જ્યારે વિકૃતિ મગજમાં આવતી હોય છે ત્યારે એ નથી જોતો કે હું સત્તા પક્ષનો મહામંત્રી છું કે હું કોંગ્રેસના નેતાનો પુત્ર છું.
એ માણસ ફક્ત એ જ જોતા હોય છે કે વિકૃતિ છે, હવસ પૂરી કેવી રીતે કરવી. મને શરમ આવે છે કે એ વીસ પચીસ મિનિટની મજામાં તમે કોઈકની આવી જિંદગી પીંખી દો તો તમને શરમ આવી જોઈએ. હવે વાત વડોદરામાં અત્યારે જે બની એની કરવી છે કે વડોદરામાં કોંગ્રેસના નેતા પુત્ર સામે દુષ્કૃત્યની ફરિયાદ નોંધાઈ છે. એક બાજુ વડોદરામાં કોંગ્રેસના નેતા પુત્ર પર દુષ્કર્મની ફરિયાદ, એ બાજુ સુરતની વાત કરું તો સુરતમાં ભારતીય જનતા પાર્ટીના જ મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય પર દુષ્કૃત્યની ફરિયાદ. હાલાકી તેઓ જેલની પાછળ છે, સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા, કાર્યવાહી પણ હાથ ચાલી રહી છે. વડોદરામાં કોંગ્રેસ નેતાના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદ થઈ. નંદેસરીના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ગોહિલના દીકરા અનિરુદ્ધસિંહ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. યુવતીનો આક્ષેપ છે કે અનિરુદ્ધસિંહ ગોહિલ વિરુદ્ધ લગ્નની લાલચ, એટલે કે લગ્નની લાલચ આપી દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું. એટલું જ નહીં, દુષ્કર્મ પછી યુવતી ગર્ભવતી થતા ગર્ભપાત પણ કરાવવો પડ્યો. હવે ખૂબ જ શરમજનક બાબત એ છે કે યુવતી ગર્ભવતી થઈ ગઈ, એના પછી ગર્ભપાત કરાવવો પડ્યો. પીડિતાએ કહ્યું કે હું ગર્ભપાત નહીં કરાવું. તેઓ ગર્ભપાત માટે દબાણ કરી રહ્યા હતા ને તેમને મને કહ્યું કે ઘર મૂકતો જાઓ અને પછી હાઈવે સુધી મને મારતા મારતા લઈ ગયા. એટલે આખી ઘટના હું તમને સમજાવું કે દીકરીએ એમ કહ્યું કે તમે એક કામ કરો, ગર્ભપાત હું નહીં કરાવું, કારણ કે ગર્ભવતી થઈ ગઈ હતી, ગર્ભપાત કરાવવા સ્ત્રી ઈચ્છતી ન હતી. એટલે સ્ત્રીએ એવું કહ્યું કે એક કામ કરો, મારે કંઈ જ કરાવવું નથી, તમે મને ખાલી ઘરે મૂકી જાઓ. પરંતુ એ હેવાનોએ એને ઘરે ન મૂકી, પરંતુ હાઈવે સુધી તેને મારતા મારતા લઈ ગયા. પછી અનિરુદ્ધે મામાને બોલાવ્યા. લો બોલો, મામા અને ભાણિયાની જોડી તો જુઓ. મામા કોને કહેવાય? મા કરતા વિશેષ પ્રેમ આપનારને મામા કહેવાય. પરંતુ આ જે માએ સારા એવા સંસ્કાર આપ્યા છે, પરંતુ એ માના સારા સંસ્કારને પણ આ બદનામ કરવાનું કામ અનિરુદ્ધ કરી રહ્યો છે. અનિરુદ્ધે મામાને બોલાવ્યા, અનિરુદ્ધનો મિત્ર આવ્યો, બંને બંદૂક લઈને આવ્યા. પછી મને જબરજસ્તી રાજ નર્સિંગ હોસ્પિટલ લઈ ગયા. એટલે તમે આ વિચારો, આ એ સ્ત્રીની વેદના છે જે સ્ત્રી જણાવી રહી છે કે અનિરુદ્ધે પહેલા એના મામાના મામાને બોલાવ્યો, અનિરુદ્ધે એના મિત્રને બોલાવ્યો. બંને મિત્ર ખાલી હાથ તો આવે નહીં, કારણ કે વિપક્ષના નેતાનો પુત્ર એટલે ક્યાંક ને ક્યાંક તાર તો ક્યાંક જોડેલા હશે. એટલે બંને બંદૂક લઈને આવે છે ને પછી એ સ્ત્રી પર જબરજસ્તી કરીને રાજ નર્સિંગ હોસ્પિટલ તેને લઈ જવામાં આવે છે. તેના મામા, મામી, મમ્મી, પપ્પા અને તેના મિત્રો એમ સાતથી આઠ લોકો આમાં ઇન્વોલ્વ છે તેવું પણ આ દીકરીએ કહ્યું છે, તેવું પણ આ સ્ત્રીએ કહ્યું છે. પીડિતાએ વધુમાં એવું કહ્યું છે કે હોસ્પિટલ લઈ જઈને મારું ગર્ભપાત કરાવ્યું. ગત મહિનાની ચૌદ, પંદર, સોળ સુધી મને ત્યાં રાખવામાં આવી, પછી મને ઘરે મૂકી ગયા અને કહ્યું તારે જે કરવું હોય તે કરી લે અને જો તે બહાર વાત કરી તો તને મારી નાખીશ. તમારા બાપાનું રાજ છે ભાઈ, મારે તમને એ કહેવું છે. બાપો એક તો છે વિપક્ષમાં અને છતાંય તમે આ પ્રકારની હેકડીઓ કાઢો એ પણ એક સ્ત્રી પર. મને એ નથી સમજાતું કે સ્ત્રીઓને તમે શું સમજીને રાખી છે. હું દલીલ વચ્ચે એ છે કે હું દરેક સ્ત્રીને સારી નથી કહેતી, અમુક એવી સ્ત્રીઓ પણ હોય છે, અમે અમુક તમે એવી સ્ત્રીઓ જોઈ જેને હમણાં જ એક ભરૂચનો એક સારો એવો વ્યક્તિ લગ્ન થઈ ગયા છે, એના પતિને એ ખુદ ડરાવતી ધમકાવતી હતી, એના પતિએ આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. એ ગોંડલના રીબડાનો એ અમિત ખૂંટ કે જેને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો અને એ હની ટ્રેપમાં એનો કોઈ વાંક નહોતો, એ સ્ત્રીને મોડલિંગના મોડલિંગમાં રસ હતો, એ સ્ત્રીએ થોડાક પૈસા કમાવાની લાલચમાં એ અમિત ખૂંટનો જીવ લઈ લીધો. એટલે હું દરેક સ્ત્રીને અહીંયા વાહવાઈ નથી કરતી, પરંતુ જે સ્ત્રી આવા રાવણોના, આવા રાક્ષસોના હાથમાં આવી જાય છે એટલે પછી એ સ્ત્રીને બચવું હોય છતાં પણ એની પાસે કોઈ રસ્તો નથી હોતો. ફરીથી હું કહું છું કે એ સ્ત્રીને જ્યારે મૂકી દેવામાં આવી, એને ઘરે મોકલી દેવામાં આવી, ત્યારે એ સ્ત્રીને જે આ વડોદરામાં કોંગ્રેસના નેતાના પુત્રએ આ દુષ્કૃત્ય ગુજાર્યું છે, એ દીકરીને ગર્ભપાત થઈ ગયો અને ઘરે મૂકી દેવામાં આવી ને પછી એને કહેવામાં આવ્યું કે તારે જે કરવું હોય તે કરી લેજે અને જો આ વાત બહાર નીકળી તો તને મારી નાખીશ. આ બાદ એ ઘણો ઘણો સમય સુધી એ દીકરી જે છે, એ સ્ત્રી છે, એ ડિપ્રેશનમાં રહી. તેર તારીખે હોસ્પિટલમાં એડમિટ પણ થઈ હતી, ચૌદ તારીખે ફરિયાદ કરી, પરંતુ હજુ સુધી આરોપીઓ આણંદમાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એ એવું સ્ત્રી કહી રહી છે કે હજી પણ તેઓ આણંદમાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે. મારે અહીંયા કહેવું એ જ છે, ફક્ત ને ફક્ત મારે એ કહેવું છે કે તમે દીકરા હોય સત્તા પક્ષના, તમે દીકરા હોય વિપક્ષના, તમે દીકરા હોય મંત્રીપુત્રના, તમે દીકરા હોય અન્યથા પાર્ટીના કે વિપક્ષના, કોઈના પણ, પણ તમે એ ના ભૂલી જશો કે સત્તા પહેલા તમે એક મનુષ્ય છો, સત્તા પહેલા તમે એક માણસ છો, સત્તા પહેલા તમે એક માણસ છો. એ ના ભૂલી જશો કે તમારી અંદર એક જીવ છે. જેટલું દિલ તમારું દુખાય છે, પુરુષો સાથે કંઈ ખોટું થાય ત્યારે એ જ દિલ, એ જ નાજુક દિલ સ્ત્રીઓની અંદર પણ હોય છે, જ્યારે એમને પણ દુખાવો થાય છે. એટલે મારે દરેક જે નેતાઓ છે, નેતાઓના છોકરાઓ છે, જે કાળા કામ કરે છે, કાળા કૌભાંડ કરે છે, છતાં પણ એમને બચાવી લેવામાં આવે છે, એમને ફક્ત એટલું જ કહેવું છે, સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, જે કરો છો એ ભોગવવાનું છે. અહીંયા નહીં તો ઉપર તો તમે હોય, તમારા દીકરા હોય, મંત્રી હોય, મંત્રીનો દીકરો હોય, અન્યથા કોઈ જ કેમ નથી. એ દીકરીની લાહ બોલે છે, દીકરીની લાગણી તમે દુભાવી છે, એટલે ક્યાંક ને ક્યાંક તમને આ બધું નડવાનું છે. એ વાત સો ટકાની છે, સો ટકાની એક હજાર ને સો ટકા છે કે અહીંયા કરેલું ઉપરવાળો જોઈ રહ્યો છે ને અહીંયાનું ક્યાંય જવાનું નથી અને હિસાબ ફક્ત ને ફક્ત એ જ ધરતી પર થવાનો છે જે ધરતી પર એ દીકરીને એ હોટલમાં લઈ જઈને તમારા દીકરા દ્વારા દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું. તમારો, તમારા દીકરાનો હિસાબ એ આ ગુજરાતની ધરતી પર થવાનો છે. તો આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને અવશ્ય કમેન્ટ બોક્સમાં જણાવજો ને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.